નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારમાં. મિત્રો, માવઠું વરસાદ અને વાવાઝોડું જતાં જતાં ગુજરાતમાં ખેલ કરી શકે છે વરસાદ. શું છે મિત્રો સંપૂર્ણ આગાહી, આજના આ વિડીયોમાં આપણે જાણીશું. માટે જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને હવામાનને લગતા અને ચોમાસાને તેમજ માવઠાને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, વાત કરીએ તો રફ ગરમી પડી રહી છે, ચોમાસાની વિદાય થઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાક દિવસથી કોઈ જગ્યાએ વરસાદ પડ્યો નથી. પરંતુ મિત્રો, આ વચ્ચે પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. આ વખતનું ચોમાસું લાંબુ છે. ગુજરાતના કેટલાક ભાગોમાં હજી પણ ચોમાસું સક્રિય છે. હજુ પણ 7-8 તારીખની આસપાસ છૂટાછવાયા સામાન્ય વરસાદી ઝાપટાની શક્યતાઓ રહેલી છે. આ વરસાદ 7થી 9 તારીખ સુધીમાં મિત્રો થઈ શકે છે. તેમજ મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો નવરાત્રિના આ દિવસો દરમિયાન પણ આગાહી કરી છે. વાત કરીએ તો તેમણે જણાવ્યું છે કે નવરાત્રિમાં 9, 10 અને 12 ઓક્ટોબરમાં દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હળવા કે મધ્યમ વરસાદની ઝાપટાઓ જોવા મળી શકે છે. તો 12-13 ઓક્ટોબરે દક્ષિણ ભારત, મુંબઈ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સિસ્ટમ બનવાની શક્યતાઓ રહેલી છે. 14થી 16 ઓક્ટોબર સુધીમાં પશ્ચિમ ભારતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વાત કરીએ તો વધુમાં તેમણે જણાવ્યું છે કે 17 ઓક્ટોબરે સૂર્ય તુલા રાશિમાં આવતા અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ વાવાઝોડું 19થી 22 ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વાત કરીએ તો અરબી સમુદ્રના દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અસર બતાવશે અને વરસાદ લાવશે તેવી શક્યતાઓ છે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતાઓ રહેલી છે. વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. જો કે વાવાઝોડું ગુજરાતથી દૂર રહીને કચ્છના ભાગોમાં થઈને પાકિસ્તાન તરફ જઈ શકે છે અથવા ગુજરાતની દૂર રહી શકે છે. વધુમાં જાણીએ તો બંગાળની ખાડીના સિસ્ટમના કારણે દેશના દક્ષિણ ભાગોમાં વરસાદ રહી શકે છે. 16થી 22 ઓક્ટોબર સુધીમાં ગુજરાતના મધ્ય અને પૂર્વીય ભાગોમાં ભારે ઝાપટા થઈ શકે છે. તો આ દિવસોમાં અમદાવાદ, વડોદરા, પંચમહાલ, હિંમતનગર, સાબરકાંઠામાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. 22 ઓક્ટોબરથી સવારના ભાગોમાં ઠંડીની શરૂઆત થતી જોવા મળશે. તેના બાદ ઠંડી લાગવાની શરૂઆત થતી જોવા મળી શકે છે.